Gujarat માં ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણીનું મતદાન તો થઈ ગયું, પણ Gujarat માં એક એવું ગામ છે જ્યાં મતદાન ફરીથી યોજાવાનું છે. શા માટે આ ગામમાં ફરીથી મતદાન કરવાનો નિર્ણય લેવો પડ્યો? શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં કુલ પચીસ બેઠકો માટે લોકસભાની ચૂંટણીનું સાત મેના રોજ મતદાન યોજાયું હતું, જેમાં Gujarat ની dahod Lok Sabha બેઠક પર બૂથ કેપ્ચરિંગની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. dahod Lok Sabha બેઠકમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર વિધાનસભા વિસ્તારમાં આવતા પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવ્યો છે, જે બાદ પરથમપુર ગામમાં હવે ફરીથી મતદાન યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પરથમપુર મતદાન બૂથ પર અગિયારમી મેના રોજ ફરીથી મતદાન થશે, જેમાં ભાજપના નેતાના દીકરાની કરતૂતના કારણે અહીં ફરીથી મતદાન થવા જઈ રહ્યું છે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં પરથમપુર ગામમાં ભાજપના નેતાના પુત્ર વિજય ભાભોરે બૂથ કેપ્ચરિંગ કર્યું હતું. વિજય ભાભોરે બૂથ કર્મચારીઓને ધમકાવીને ઈવીએમ કેપ્ચરિંગ કર્યું હતું, તેમજ તેને આ ઘટનાને સોશિયલ મીડિયા પર લાઈવ પણ કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે બાદ કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેને જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ ચૂંટણી પંચે બૂથ કેપ્ચરિંગના મામલે આ વિડીયો જે છે તે મામલે જિલ્લા કલેક્ટર પાસેથી અહેવાલ મંગાવ્યો હતો અને આ મામલે કાયદાકીય કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી. આ મામલે સવારથી જ જિલ્લા ચૂંટણી અધિકારીએ મુખ્ય ચૂંટણી અધિકારીને રિપોર્ટ સોંપ્યો હતો અને આ રિપોર્ટ ચૂંટણી પંચને મોકલી આપવામાં આવ્યો હતો. આ રિપોર્ટના અનધિકૃત મતદાન થયું હોવાનો સ્વીકાર કરવામાં આવ્યો. આ સાથે જ આ ઘટના મામલે બૂથ અધિકારીઓને પણ કેમ કાર્યવાહી ન કરી તેમજ તેની જાણ પણ કેમ ન કરી તે માટે પણ સવાલો ઉઠ્યા હતા, જેથી જવાબદાર કર્મચારીઓને શો કોઝ નોટિસ ફટકારીને આ મામલે ખુલાસો કરવા જણાવ્યું હતું. ત્યારે દિલ્હી ચૂંટણી કમિશનરની સૂચના બાદ જિલ્લા ચૂંટણી અધિકારીઓએ આ કર્મીઓ સાથે આકરી કાર્યવાહી કરી છે. ભાજપના નેતા રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરે કાયદા અને ચૂંટણી પંચ જાણે કોઈ ખોફ જ ના હોય તેમ બૂથ કેપ્ચરિંગ કરી લીધું હતું, એટલે જ તેણે બૂથને કેપ્ચરિંગની ઘટનાને સોશિયલ મીડિયા પર લાઈવ પણ કરી બતાવી, જેને લાખો લોકોએ જોઈ હતી. આ દરમિયાન તેણે બૂથના અધિકારીઓને અભદ્ર ગાળો પણ આપી હતી. હવે આ બૂથ પર અગિયારમી મેના રોજ ફરીથી મતદાન યોજાશે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.